સુપ્રભાત, રામ રામ બધા મિત્રોને. તો સવારના વાગી ગયા છે નવ. અરે થોડું થોડું મોડું થઈ ગયું છે, કેમ કે આજે બેસતું વર્ષ છે ને આપણે પહોંચી ગયા છીએ ગામમાં. કેમ કે ડાયરેક્ટ બ્લોગ ગામમાંથી બ્લોગ ચાલુ કરો તો કેમ કે આપણા બધા ઘરે બ્લોગ ગામમાં બધા બધા આવશે આપણા ઘરે, એટલે આપણે આપણું ગામમાંથી ઘર છે અહીંયા કને, એટલે ગામમાં કંઈક આ મકાન આપણું ઘર છે. તો હાલો ફટાફટ દેવી દેવતાના દર્શન કરતા આવીએ અને પછી આપણે બધાને શ્રીફળ કરીશું. શ્રીફળ કરીને બધા ગામમાં ઊભા છે તો આપણે રામ રામ કરીશું, બધી જગ્યાએ જઈશું, હાથ ફેરવા જઈશું, તમને બતાવશું ગામડાની સંસ્કૃતિ. એ પ્રકારનો તો વ્લોગ બની રહ્યો છે. તો તમને વ્લોગ સારો લાગે તો વ્લોગને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો ફટાફટ નહીં અને તમને દિવાળીની, હું અને મારા પરિવારથી તમને દિવાળીની હાર્દિક શુભકામનાઓ, happy new year. અને ખુશ રહો, તંદુરસ્ત રહો અને હંમેશા મોજમાં રહો. અને રામ રામ પ્રકાશભાઈ, રામ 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 રામ, એ રામ રામ બા, રામ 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 ભાઈ, રામ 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 રામ, હે હે રામ રામ મારો ભાઈ, રામ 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 રામ, હે રામ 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 નીલુભાઈ, રામ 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 હોડ, રામ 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 મોમા, રામ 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 ભાઈ ડીવટા વાળા આ ઓ ચિરાગભાઈ, રામ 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 ભાઈ, રામ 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 રાજેશભાઈ, રામ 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 ભાઈ, રામ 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 પિયુ, રામ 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 રોહિતભાઈ, રામ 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 બા, રામ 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 બા, રામ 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 ભાઈ, રામ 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 બચ્ચો, રામ રામ અલ્યા, રામ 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 મારો ભાઈ, રામ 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 રામ. અરે હા લે લે, હા રામ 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 ભાઈ, રામ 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 બા, રામ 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 રામ, વારાવર્તી વારાવર્તી, રામ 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 ભગવાન બા, રામ રામ ભાઈ, રામ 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 નીતિશભાઈ, રામ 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 મારો ભાઈ, હા તમારો પ્રેમ પ્રેમ, રામ રામ ભાઈ, રામ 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 ભરતા. તો ફાઇનલી બધાને રામ રામ થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે બાર ગામને, આપણે સારા મારા દર્શન કરતા બધાને રામ રામ કરતા આવવાના.
બધી ભાઈઓ જોડે રામ રામ તો થઈ ગયા છે, તો એક વાર બીજી વાર બાજી બાજી છે ને અહીંયા થોડું રામ રામ કરી નાખા ભાઈ. તો રામ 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 રામ. વાલા બધે રામ રામ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે કટાવ. કટાવ ખાખીજી મહારાજ દર્શન કરવા માટે સ્પેશિયલ અમારી ગાડી લઈ જવાના છીએ, જી વેગન પાંચસો કરોડની, અને એ પણ ભરતભાઈ તરફથી લોક લાડીલા અમારા ભરત ગાડી લઈને આવી રહ્યા છે. તો હાલો let's go, આપણે નીકળી જઈએ ફટાફટ. દર્શન તને બતાવશું દર્શન કરીને. આપણે ઘણા બધા ભાઈ મળશે ત્યાં રામ રામ કરશું અને ત્યાં ગામમાં રામ રામ થઈ ગયા છે. એટલે ફટાફટથી આપણે નીકળી જઈએ, ઘણા મોડો નથી કરવું કેમ કે વાગી ગયા છે. કેટલા વાગ્યા ને?
આઠ ને પાંચ, સાડે આઠ, દસ ને પાંચ.
દસ ને પાંચ થઈ ગઈ છે, થોડું મોડા લેટ થઈ ગયું, એમાં કટકટ નાખી તો હાલે. અને આપણે ફટાફટ ત્યાં નીકળી જઈએ ભાઈ, કેમ કે ઘણું મોડું નથી કરવાનું, ભૂખ પણ લાગી છે, ઘરે ભૂખ ખાવા ખાવાનું છે. તો હાલો ફટાફટથી let's go, everything is possibility. ફટાફટથી નીકળી જાય. થોડો અંગ્રેજી વીક છે પણ કશો સબસ્ક્રાઈબ કરી નાખજો.
એનો
તો ભાઈ ઘણા બધા ભરાઈ ગયા છે, જવાનું તો ચાર માણસોને પણ બે વધના આવી ગયા છે, વાંધો નહીં, તો માતાજી સુખી રાખે. તો ફટાફટથી કટા નીકળી જઈએ ભાઈ હવે. અને આપણે બેસી ગયા છે ગાડીની અંદર અને મારા ભરત ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને મારા અમારા ખાસ આમ ખાસ ભાઈ પણ બધા ભાઈડા બધા અમારા બધા ભાઈ. થોડોક આમ આગળ એન્ટ્રી લેવા જો. હા એમ, હા ભાઈ ભાઈ અશોકભાઈ રામ રામ ડાયરા ને. હા લ્યો, હા છાપરી બેઠા. વાહ ભરતા વાહ, કોપીરાઇટ આવશે. રામ રામ હિતુભાઈ, રામ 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 ભાઈ, રામ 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 ભાઈ, રામ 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 રામ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને આપણે આ ખાખી મહારાજનું મંદિર છે, જ્યાં કને ખાખીજી મહારાજે અહીંયા કને બેસીને ખાખીજી મહારાજની ત્યાં મૂર્તિ સમાધિ આવેલી છે. અને અહીંયા કને ખાખીજી મહારાજે બેસીને અહીંયા કને તપસ્યા કરી હતી. અને આ મીઠી લીમડી છે ક્યાંક, અને ત્યાંના સુકાણો પણ નથી અને શરૂઆતથી ત્યાં આવું ને આવું છે.
ખાખીજી મહારાજની એને માળા છે, જે માળા હજી પણ અહીંયા રાખવામાં આવી છે સ્થાનપૂર્વક. બધા ભાઈ બહેનો છે ને ફોટા પડાવવા આવી ગયા છે કે મસ્ત લોકેશન સારા મારા મળી ગયો છે કે વૃક્ષ બુક્ષ બધા ઊભા છે અને કે બધા ભાઈએ ફોટા પડા મંડી પડ્યા છે આમ ફોટે ફોટા આમ આમ પ્રોફેશનલ.
આમ રાખ.
તો ગાઈજી ફાઇનલી દર્શન કરીને નીકળી ગયા છીએ હવે આપણા મુકામ પાછા ઘર તરફ. તો હાલો ફટાફટ નીકળી જાય અને ખાખીજી મહારાજ દર્શન કર્યા, તમને પણ દર્શન કરાયા, તમને પણ બહુ મજા આવી, અમને પણ બહુ મજા આવી. ને મારા પાછળના મારા ભાઈઓ એકવાર હા હા કરી નાખો, મોજે મોજ નથી બોલતા, જેમ કે ભૂખ લાગી બધાને, મને લાગી એટલે નહીં બોલાતો. હું બોલું જેમ કે મારે તો વ્લોગ બનાવવાનો, જેમ કે ભૂખ લાગી ના બોલી શકે. બાકી અમારો ડ્રાઈવર ભાઈ મૂડમાં નહીં આજકાલ, એમ માઉસ માઉસ બહુ થઈ ગયો છે, માયુસ માયુસ થઈ ગયા છે આજકાલ બહુ. અને ભાઈ તો હંમેશા મોજમાં જ હોય છે ફટાફટથી.
માલ આવ્યો, માલ આવ્યો.
તો હવે એકદમ સ્ટાઇલ મારી જો એકદમ હારા મારી, વાહ વાહ, સંજય દત્ત ને ગુજરાતી સંજય દત્ત. ફાઇનલ તમારો ભાઈ છે ને ઘરે આવી ચૂક્યો છે અને આપણે વ્લોગ વીડિયો વિડીયોને એન્ડ કરવાનો સમય આવી ગયો છે. I hope તમને વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવતા વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે રેડ કલરનું બટન દેખાડો ને એને સબસ્ક્રાઈબ કરવાનો હોય અને જે અંડુખો આપેલો છે ને આ રીતે લાઇક કરી નાખવાની છે. અને સારામાં સારું નીચે લખેલો છે કોમેન્ટ, કોમેન્ટ અવશ્ય કરી મારે બતાવજો કે ગામડાની સંસ્કૃતિને નવા નવા દિવાળી કેવી હોય છે બેસતું વર્ષ. તમારે પણ બહુ સારું રહ્યું હશે અને મારે પણ થોડું ઘણું સારું રહ્યું, કેમ કે પહેલાં જે દિવાળી થતી નથી, કેમ કે હા રહી મજા થોડી ઘણી આવી ખરી મજા, પણ પહેલાં જેવું નથી રહ્યું. આપણે જે નાના હતા આપણે જે ફટાકડા ફોડતા જે બધા રમતા ને ભેગા બેસતા એ પહેલાં જે મજા બિલકુલ રહી નથી. કેમ કે આજે ઘણા લોકો અવસાન પામતા પામતા હોય છે, કોઈના પરિવારમાંથી, કોઈના સગાવાલા કોઈ બી હોય છે. તો એનીવે આપણે મળીએ આવા નવા નેક્સ્ટ વિડીયોની અંદર. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. હું અને મારા પરિવારથી તમને દિવાળીની હાર્દિક શુભકામનાઓ, એટલે કે આજે બેસતું વર્ષ હતું, બેસતા વર્ષના તમને બધાને રામ રામ. મળીએ આવા ને આવા નેક્સ્ટ વિડીયોની અંદર. તો જય દ્વારકાધીશ, જય મા મોમાઈ.